કરીને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે સુરતની અંદર લંપટ સાધુ અમે કહીએ છીએ, એમનું નામ લેવું મને યોગ્ય નથી લાગતું, કારણ કે એ નામમાં પણ કંઈક અપમાનજનક શબ્દો આવે એટલે એનું નામ નથી લેવું. પણ એ લંપટ સાધુઓ તરફથી, સ્વામિનારાયણના લંપટ સાધુઓ તરફથી વિગત 1.5-2 વર્ષમાં ક્યારેક હનુમાનજીનું અપમાન કરવામાં આવે છે, ક્યારેક જલારામ બાપાનું અપમાન કરવામાં આવે છે. આવી જ રીતે વારંવાર સનાતન ધર્મ ઉપર આ લોકો કંઈક ને કંઈક કલંક લગાડવાનો કોશિશ કરે છે. એવી જ રીતે સુરતની કથા દરમિયાન જે આ લંપટ સાધુએ પોતાના વક્તવ્યો આપ્યા છે દ્વારકાધીશ માટે, જે જગતનો તાત કહેવાય, જગતનું મંદિર કહેવાય, આજે જેને જગત મંદિર કહેવામાં આવે છે, ચાર ધામ, પશ્ચિમના ચાર ધામમાંનું એક ધામ છે દ્વારકા ધામ. તો ત્યાંના માટે એ સાધુએ એવું વક્તવ્ય આપ્યું છે કે ત્યાં દ્વારકાધીશનો વાસ નથી, દ્વારકાધીશ ત્યાં બીજે અમારા ધામમાં વસે છે. એટલે એ સ્વામિનારાયણજી આગળ આવેલા. એટલે હવે સનાતન ધર્મમાંથી જ ઉદ્ગમ પામેલો આ સ્વામિનારાયણ ધર્મ છે અને હવે સનાતન ધર્મ ઉપર આવી રીતે નવા નવા ટિપ્પણીઓ કરી અને એ એકચ્યુઅલી સાબિત શું કરવા માગે છે? કલંકિત કરવા, કલંકિત વારંવાર કરે છે. તો આ વસ્તુને ક્યારેય સાંખી નહીં લેવાય અને સોમપરા બ્રાહ્મણ સમાજ ગુગળી સમાજના સહયોગમાં આ આજે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને એમને વિનંતી કરી છે કે અને આવી રીતે ઘણા બધા ભલતા ભલતા જ વક્તવ્યો આપે છે. આની સાથે દ્વારકાધીશનું અપમાન તો ઠીક છે, સાથે સાથે પાછા એમની સેવા કરતા જે એમના દાસ છે, આજે અનાદિકાળથી એમની સેવા કરે છે ગુગળી સમાજ, એમને પણ લાલચી કીધા છે. એટલે અપશબ્દોનો બધા પ્રયોગ કરે છે. સનાતન ધર્મને આ છાજે એવું છે જ નહીં અને એ ક્યારેય સાખી ન લેવાય. એટલે એના સહયોગમાં સોમપરા બ્રાહ્મણ સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સાથે બધા સભ્યો સાથે અહીંયા અમે આવેદનપત્ર આપવા આવ્યા છે અને કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરી છે કે તેઓ અમારી જે કંઈ પણ આવેદનપત્ર છે એ મુખ્યમંત્રી સુધી પહોંચાડે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે આમના ઉપર, આવા લંપટ સાધુઓ ઉપર એવો કોઈ કાયદો બનાવો કે દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આવી રીતે ક્યારે ક્યારે છાસવારે પોતાના વક્તવ્યો દેતા જ રહી છે અને સનાતન ધર્મને કલંકિત કરે છે, તો આ ક્યારેય સાંખી નહીં લેવાય. અને હવે ધીરે ધીરે આ બાબત ઉગ્ર બનતી જાય છે અને બનતી જવી જોઈએ. સનાતનીઓ પણ ઘણા બધા જાગૃત થઈ ગયા છે અને આને જરાય સાંખી નહીં લેવામાં આવે. આવતા દિવસોમાં આના ઘણા બધા પરિણામો જોવા મળશે. જય સોમનાથ.
ધર્મ કી જય હો, ધર્મ કી જય હો, ધર્મ કી જય હો.
અધર્મ કા નાશ હો, અધર્મ કા નાશ હો, વિશ્વ કા વિશ્વ કા સનાતન
કલ્યાણ હો, કલ્યાણ હો. ધર્મ કી જય, ધર્મ કી
સનાતન જય સોમનાથ.
સોમનાથ.